હાલ જે જન્મ મરણની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઇઝ થવું જોઈએ અને અ, અરજદારોને ક્યાંય પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમથી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે, જે વેબ બેઝ કામગીરી થાય છે. અને આ ગુજરાત સરકારે ઇનિશિયેટિવ સ્વીકારી અને તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ પોર્ટલનો સ્વીકાર કરેલ છે. આ પોર્ટલ અ, નો રાજકોટ મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે. અને બે હજાર પચીસ પહેલા જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં અ, થતું હતું, જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે, જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હા, આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓ આની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે. તમામ ડેટાબેઝ છે એ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ અ, સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું. કોઈ અ, નિશ્ચિંત રહેજો, પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ.
લકી રાજસિંહ ઝાલા હે, હું રાજકોટ રહેવાસી હું.
શું મુશ્કેલી પડી છે જન્મ મરણમાં?
મારે મારા બાબાનો જન્મ થયો હતો, જન્મ તારીખ દાખલો કઢાવવા માટે આવ્યો. હવે આ મારા પાંચમો ધક્કો છે. હું જ્યારે પહેલી વાર આવ્યો તો એ મને એમ કીધું હતું કે ટાઈમ પૂરો થઈ જાય, તમે થોડા લાઈનમાં ઊભા રહ્યો, માં ટાઈમ પૂરો થઈ જાય તો વારો નહીં આવે. બીજી વાર આવ્યો તો એ મને એવું કીધું કે ટાઈમ પૂરો થઈ જાય, તમે રહેવા દો. પછી ત્રીજી વાર પાછો આવ્યો તો કે ભાઈ સર્વર ડાઉન ને પંદર દી પછી આવો. પછી હું પાછો આવ્યો હતો તઈ તઈ મને કીધું સર્વર ડાઉન ને પછી આવો. આજ હું પાછો આવ્યો, પાછળથી પાંચમી વાર આવ્યો હું. પછી મને હું અઢી કલાકથી લાઈનમાં, હવે નવ વાગ્યા લાઈનમાં ઊભો હો, સાડા અગિયાર થયા અત્યારે. હું લાઈનમાં ઊભો તો અઢી કલાક, ત્યાં મને કોઈ કહેવા ન આવ્યું કે સર્વર ડાઉન, તમે વારો આવશે તો આવશે. હવે અંદર જે મારો વારો આવ્યો ત્યાં મને એમ કીધું કે તમે બેહો, વારો આવશે તો આવશે, નકર વારો નહીં આવે, સર્વર ડાઉન છે.
તમે શું કામ કરો છો?
હું મેટ્રોમાં જોબ કરું, મારે એક દી રજા આવે બુધવારે. હવે હું સવારથી અહીંયા ઊભો, મારો અડધો દી તમને વયો ગયો.
એટલે તમારા બીજા કામો હેરાન થાય.
બીજું કામ બધા બંધ થઈ ગયા મારે એમને આજે. હવે હવે હું કાંઈ કામ પણ ન કરી શકું. હવે બીજા કામ કરું તો બપોર થઈ ગઈ. હવે
એટલે શું માગણી છે તમારી?
મારી માંગણી એમ કદાચ લાઈનમાં ઊભો તો એ લોકો અઢી કલાક મને પેલા કેવું જોઈએ આવ્યો તો કે ભાઈ સર્વર ડાઉન છે, તમે પછી આવજો, તમારો ટાઈમ ખોટો વેસ્ટ ન થાય.